સુરત શહેરમાં સોરઠીયા વાણંદ સમાજ ચૌહાણ પરિવાર દ્વારા માતાજીના યજ્ઞ સાથે એક અનોખી પહેલ કરાઈ. ઉનાળાની તપતી ગરમીમાં પશુ પક્ષીઓને બચાવવા માટે સમાજના તમામ લોકોને જાનકી જીવદયા ટ્રસ્ટના સહયોગથી નિઃશુલ્ક પાણીના કુંડાનું વિતરણ કરાયું. સુરત શહેરમાં વસતા સોરઠીયા વાણંદ સમાજના ચૌહાણ પરિવાર દ્વારા ચૈત્રી નવરાત્રીના આઠમના દિવસે માતાજીના હવન યજ્ઞનું આયોજન કરાયું, જેમાં તેમણે એક અનોખી પહેલ કરી. સોરઠીયા વાણંદ સમાજ ચૌહાણ પરિવાર દ્વારા ઉનાળાની ધૂમ ધકતી ગરમીમાં પક્ષીઓને તેમજ પ્રાણીઓને પાણી પીવા અનેક જગ્યાએ ભટકવું પડે છે. તેમ છતાં અમુક પક્ષીઓ પાણી વગર મોતને ભેટે છે. આવું ન થાય તે માટે સમાજના તમામ લોકોને જાનકી જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી વિનામૂલ્યે પાણી પીવાના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું, જે કુંડાને આપ્યા બાદ તમામ લોકોને અપીલ કરવામાં આવી પોતપોતાના ઘરે અથવા તો દુકાને આ પાણીના કુંડા ભરીને રાખવા, જેથી કરી પશુ પક્ષીઓને ઉનાળામાં પાણી મળી રહે. એટલું જ નહીં, આજના સમયમાં મોબાઈલ ફોનનો ઉપયોગ ખૂબ જ વધ્યો છે. લોકો મોબાઈલ છોડી આધ્યાત્મિક વિચારો સાથે પોતાની લાઈફસ્ટાઈલ સુધરે તે માટે સમાજ શ્રેષ્ઠીઓ દ્વારા શ્રીરામ લખવા માટેની પુસ્તિકાઓ પણ આપવામાં આવી, સાથે જ અન્ય સદવિચારો અને ધાર્મિક પુસ્તકોને પણ આપવામાં આવ્યા. આમ સુરત સોરઠીયા વાણંદ સમાજ ચૌહાણ પરિવાર દ્વારા ધાર્મિક પ્રવૃત્તિઓની સાથે માનવીય અભિગમ પણ જાળવી રાખી અન્યને પણ મદદ થવાના હેતુથી આ કાર્યક્રમ કરી ઉમદા પહેલ કરી ચૂકી છે. તો આ જાનકી જીવદયા ટ્રસ્ટના પ્રમુખ ભનુભાઈ મકવાણાએ જણાવ્યું કે જેમ ચૌહાણ પરિવાર દ્વારા યજ્ઞમાં પશુ પક્ષીઓ માટેના કુંડાનું વિતરણ કર્યું, તેમ અન્ય સમાજ પણ લગ્ન પ્રસંગ, જન્મદિવસ કે કોઈ ધાર્મિક કાર્યક્રમ કે આ પ્રકારે પશુ પક્ષીઓને મદદ થાય તેવા માટે આ કાર્યક્રમ યોજે તો પર્યાવરણ સાથે પશુ પક્ષીઓને પણ બચાવી શકાય.
આ ઉનાળાની અંદર ધગધગતા તાપમાં આમ તો અમે દર વર્ષે 10,000 કુંડાનું વિતરણ પ્રત્યેક એરિયાઓની અંદરથી કરીએ છીએ અને આજે સુરત શહેર સોરઠીયા વાણંદ સમાજ ચૌહાણ પરિવારનું જે સ્નેહ મિલન અને એક શસ્ત્ર પૂજન અને એક આયોજન કરવામાં જે આવ્યું છે, તો એમની અંદર પણ અમે પુસ્તિકાઓ જય શ્રી રામની અને બોલપેન બાળકોને આપી અને કુંડા વિતરણ કર્યા, જેથી કરીને એક લોકોને સારું માર્ગદર્શન આપે. આવા કોઈ નાના મોટા આયોજનો હોય તો ત્યાં પણ અમે વિના મૂલ્યે કુંડાનું વિતરણ કરીએ છીએ. લોકોને એ સંદેશ આપવા માગીએ છીએ કે આ ધગધગતા તાપની અંદર માણસ જ્યારે ત્રાહિમામ પોકારી જતા હોય તો અબોલ જીવોનું શું થતું હશે, તો એમને પણ ધ્યાનમાં દોરીને આપણા આંગણે અથવા તો આપણે છત ઉપર એકાદું પક્ષીઓ માટે પાણીનું કુંડું ભરીને મૂકો, જેથી કરીને અબોલ જીવોની પણ એક વેદનાને તૃપ્તિ મળે.
કેતનભાઈ ઉકાભાઈ ચૌહાણ. અમે અત્યારે ચૈત્રી આઈટમ છે આજે, તો અમારા સહપરિવાર સ્નેહ મિલન આયોજન કરીએ છીએ અને આજે અમારો માતાજીનો હવન હોય લીંબોજ ભવાનીનો, તો અત્યારે મળીએ બધા અને હવનનું આયોજન હોય જે સંપૂર્ણ રીતે હવન કરીએ અને બધું કાર્યક્રમ ગોઠવેલો હોય, એમાં જમણવારે હોય, સ્નેહ મિલન જેવું હોય, બધા ભાઈઓ એકત્રિત થાય, એ દિવસે રજા રાખીએ અને બધા પ્રસંગ પરિવારો ભેગા થાય. અને અમે અત્યારે એક આયોજન એવું કર્યું કે અત્યારે ઉનાળો છે બહુ, જેના હિસાબે પક્ષીઓને પાણી મળતું નથી, એટલે અમે એવું આયોજન કર્યું હતું કે ભાઈ બધાના ઘરે પાણીના કુંડા આપવામાં આવ્યા છે કે જે એને ત્યાં ઘરે રાખે અને પક્ષીઓને પાણી મળી રહે, તો એમાં એ લોકોને રાહત રહે. પક્ષીઓને જે આપણે જીવદયા ટ્રસ્ટ જે છે એના તરફથી અમે કુંડા વિતરણ કર્યા છે. પછી બીજું, અમે બાળકોને સંસ્કૃતિ તરફ દોરવા માટે નામ જાપની એક પુસ્તિકાનું વિતરણ કર્યું છે કે જેની અંદર બાળકોને સંસ્કાર મળે અને ધર્મ તરફ પાછા વળે. બરાબર છે. આજે યુટ્યુબ અને ફેસબુકનો જે જમાનો છે એમાં બાળકો વિલીન થઈ રહ્યા છે, તો અમે એને એક સુંદર મજાનું આયોજન એવું કર્યું છે કે બાળકોને જે પુસ્તક વિતરણ કરીએ અને આ લોકો એનું લેખન કરે તો એનામાં થોડાક સંસ્કારો વ્યતીત થાય. અમારે પુસ્તક વિતરણનું આયોજન હતું, ઘરની મહિલાઓને પુસ્તક વિતરણ કર્યું છે કે એનાથી આપણે અંદર સારા સુવિચારો પ્રગટ થાય.
Bureau report, Janadesh news.